हक मांगते, हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
ભારત માતા કે,
ભારત માતા કે.
સ્ટુડન્ટ્સ પાવર, છાત્ર શક્તિ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat real 24x7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ગૌરવ કે સુંદાની. આજે વાત કરવી છે, ગઈકાલે મોડી રાત્રે યુવાનો દ્વારા આંદોલન કરવામાં આવ્યો, જે સ્ટુડન્ટોએ આંદોલન કર્યો હતો તે આંદોલનની વાત કરવી છે. આખરે ત્યાં જમવાનું પણ સારું નથી આપવામાં આવતું, ગરમ પાણીની સુવિધા નથી આપવામાં આવતી, તો શા માટે તમે આ લોકો પાસેથી ફી વસૂલો છો સાહેબ? ફી વસૂલવાનું બંધ કરી દો. કેટલા દિવસ આવી રીતે યુવાનો પાસે તમે ડબલ ડબલ ફી વસૂલશો? ફી વસૂલમાં તો એક દિવસ લેટ પણ નથી ચલાવવામાં આવતું, તો તમે આ યુવાનોને તમે સુવિધાઓ નથી આપી શકતા? શા માટે સાહેબ? તમને પૈસા આપે છે, ટેક્સ આપે છે, બધું આપે છે, તે છતાં તમે નથી આપી શકતા લોકોને સુવિધાઓ, તો રાજીનામા આપી દો ને સાહેબ. શા માટે આવી રીતે તમે આવી રીતે બાળકોને હેરાન કરો છો? ક્યારેક ઈયળો નીકળે છે, તો શું છે સાહેબ આ વાતો તો તમે મોટી મોટી કરો છો, આખરે મોટી વાતો કરો છો તો કામ પણ કરો ને. શા માટે કામ નથી કરી શકતા? જ્યારે રજૂઆત ધારાસભ્યને પણ કરી હતી તો ધારાસભ્યએ પણ કાંઈ જવાબ ન આપવામાં આવ્યો. શા માટે? કે આ દેશના યુવાનોને આવી રીતે આપણે ભવિષ્ય જે છે તેનું આવી રીતે વેઠવાડવાનું છે? તમે કાંઈ નહીં તો સાહેબ યુવાનોને જમવાનું તો સારું આપો, ગરમ પાણી તો આપો. તમને ફી આપે છે, શા માટે આપે છે તમને ફી? આવી રીતે ન હોય સાહેબ. આ દેશનું ભવિષ્ય છે, દેશના ભવિષ્યને તમે કઈ રીતે લઈ જવા માંગો છો? કાલની પેઢીને તમે આવી રીતે જમવાનું આપો છો? આખરે તમે પણ જમી તો જુઓ સાહેબ એ જમવાનું. યુવાનોને તમે જમાડો છો તો તમારે પણ એ જમવાનું જરૂર જમવું જોઈએ. તમારે તો બસ એસીની મસ્તીની હવા ખાવી છે, એસી રૂમમાં બેસવું છે ને સરકારી ગાડી લઈને ફરવું છે. યુવાનો કાંઈ પણ કરે કે જમે કે ન જમે તમને કાંઈ જોવાનું નથી, કેમ કે તમને તો કોઈની ચિંતા જ નથી યુવાનોની. દેશનું ભવિષ્ય ક્યાં પણ જાય. શા માટે? યુવાનો 4 વર્ષથી તમને રજૂઆત કરે છે, 4 વર્ષથી તમે સાહેબ રજૂઆતને તમે ખાલી સાંભળતા જ આવ્યા છો. કામ એકે બેરી કર્યું છે? આ યુવાનોને તમે આંદોલન માટે પોલીસને આગળ કરો છો? તમે પોતે હેન્ડલ નથી કરી શકતા તો તમે પોલીસને આગળ કરો છો. તો આ સાહેબ યુવાનો છે, નવની પેઢી છે, આ નવું ગુજરાત છે. મોટી વાતો કરો છો તો બંધ કરી દો. આ યુવાનોને તમે પોલીસ આગળ કરીને શું દર્શાવવા માંગો છો સાહેબ? કોઈ આતંકવાદી છે તો તમે તેમની સામે પોલીસ આગળ કરો છો? કેમ કે તમારી પાસે જવાબ રહ્યા નથી, આખરે પોલીસની આગળ કરો છો. બંધ કરી દો સાહેબ, આ નહીં ચાલે, આ નહીં ચાલે. યુવાનોને હેરાન કરવાનું રહેવા દો. તે ભવિષ્ય છે દેશનું, તો તેમને સુધારવાનો જવાબદાર પણ તમારો જ છે. તેમને આગળ સપોર્ટ આપવો તમારું કામ છે સાહેબ. આવી રીતે ન હોય. તમે ટેક્સ વસૂલો છો, ફી વસૂલો છો, તો શા માટે વસૂલો છો? તે બંધ કરી દો. તે શા માટે બંધ નથી કરતા? આવી રીતે યુવાનોને તમે આંદોલન કરવાની પણ ના પાડો છો. આઝાદી સાહેબ દેશને આવી રીતે જ આવી છે, આવી રીતે જ આઝાદી મળી છે આપણને. મૂળભૂત અધિકાર છે તેનો. આંદોલન કરવો તમે રોકી નથી શકતા. જોવાનું તે રહ્યું કે આ સમાચાર જોઈને તમે શું પગલાં લ્યો છો.
મારું નામ સત્યજીતસિંહ સરવૈયા છે. હું હાલમાં યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારીએ છું. હાલમાં અમે અત્યારે પ્રશ્નોને લઈને એવા બાબતે આવ્યા છીએ કે અહીંયા આપણે સોલારની, પછી ગરમ પાણીના નાવા બાબતે 3 વર્ષથી પ્રશ્નો છે ને એવા વિવિધ પ્રશ્નોને લઈને આજે અમે એબીવીપીની ટીમ આજે સમરસ ખાતે આવી છે આંદોલન માટે. ને જો આજે અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આજે એબીવીપી ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે ને તેની પૂર્ણ જવાબદારી સમક્ષ સમરસ હોસ્ટેલની રહેશે.
મારું નામ ભરવાડ વિષ્ણુ ગોપાલભાઈ છે. હાલ હું સમરસ કુમાર છાત્રાલય ભાવનગરમાં રહું છું. વારંવાર 3 વર્ષથી ગરમ પાણીની અવ્યવસ્થા છે અહીંયા અને જમવાની વારંવાર ક્વોલિટી ખરાબ આવવાથી આ વખતે વિદ્યાર્થીઓ ઉગ્ર આંદોલન ઉપર આવી ગયા છે. વિદ્યાર્થીઓની એવી માંગ છે કે કલેક્ટર સર અહીંયા આવે અને એનું આ જીવનનું નિરાકરણ લાવે, ત્યાં લગી વિદ્યાર્થી અહીંથી હટશે નહીં. અને જો આ આંદોલન આજે અમારું ન પૂરું કરાયું તો કાલ વિદ્યાર્થી કલેક્ટર ઓફિસે જઈને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી રહ્યા છે.
નામ નમસ્તે, જયદીપસિંહ ગોહિલ, ભાવનગર નગર મંત્રીની જવાબદારી. આજરોજ સમરસ ખાતે આંદોલન કરવા આવ્યા છે, જેનો વિષય છે કે અહીંયા છેલ્લા 3 વર્ષથી ગરમ પાણીની સુવિધા મળતી નથી, જે પ્રાથમિક સુવિધા છે, તથા ભોજનની ગુણવત્તામાં સતત રજૂઆત કર્યા બાદ પણ ભોજનની ગુણવત્તામાં સુધારો કરવામાં આવતો નથી. આજ ત્રીજી ચોથી વાર રજૂઆત કરવા આવ્યા છીએ, બરોબર. છેલ્લા 3 વર્ષથી નાહવાના ગરમ પાણીની સુવિધા આપવામાં આવતી નથી. પછી ભોજનમાંથી વારંવાર જીવજંતુ નીકળવાની સમસ્યા છે, જેનો ઘણીવાર રજૂઆત કર્યા હોવા છતાં પણ એનો નિકાલ કરવામાં આવતો નથી. પછી જેમ કે આપણે છાશ દૂધમાં પણ વારંવાર પાણી નાખવામાં આવે છે, તે વિદ્યાર્થીઓને પણ ખબર છે, એની પણ ઘણીવાર સાહેબને રજૂઆત કરવામાં આવી પણ એનો કંઈ ઉકેલ આવવામાં આવતો નથી. પછી જેમ કે રસોડામાં સાવ સાફ સફાઈ નથી, ઘણા વિડીયો પણ એના પડ્યા છે, પણ તોય એના રસોડામાં સાફ સફાઈ કરવામાં આવતી નથી.
હવે શું કામગીરી રહેશે?
તો આનો અઠવાડિયામાં ઉકેલ નહીં લાવવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.